હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે એલઈડી ટીવીનું મૂવેબલ સ્ટેન્ડ, એટલે કે આ ફરતું સ્ટેન્ડ, તમે ટીવી કોઈપણ દિશામાં તમે રાખી શકો છો આ સ્ટેન્ડ દ્વારા. તો સ્ટેન્ડ આપણે આજે નવું સ્ટેન્ડ લઈ આવ્યા છીએ. સ્ટેન્ડ આજે લગાડીએ, એટલે કે ટીવી, એલઈડી ટીવી છે, આમાં બાર ઇંચ, ચોત્રીસ, બત્રીસ અને તેતાલીસ સુધી આ ટીવી આપણે બેતાલીસ ઇંચ સુધી લાગી શકે છે. તો એલઈડી ટીવીમાં આપણે મૂવેબલ જે સ્ટેન્ડ આવે છે એ આપણે કોઈ દિશામાં, જે દિશામાં આપણે રાખવી હોય ટીવી તે દિશામાં ફેરવી શકાય છે અને ખૂબ સરસ આવે છે. તો મિત્રો જો આ રીતે તમે સ્ટેન્ડ જોઈ શકો છો, આ રીતનું આખા લોખંડનું સ્ટેન્ડ, જો આ સ્ક્રૂ આવે છે એની અંદર એને આપણે લગાડવા માટેના આ રીતનું હેવી ડ્યુટી માટે, એટલે કે હેવી લોખંડ પતરાનું આપણે આ સ્ટેન્ડ સારું આવે છે. તો સ્ટેન્ડ હવે આ રીતે આપણે બધા સ્ક્રૂ એટલે કે બોલ છે બધા એ ઢીલા કરી દેવાના છે થોડા થોડા, એટલે આપણે સ્ટેન્ડને થોડુંક પહોળું કરી શકાય. પહોળું કરી અને આપણે દિવાલમાં આનું માપ પણ લઈ લેવાનું છે. તો જુઓ તમે આ રીતે સ્ટેન્ડ આપણે સ્ક્રૂ ઢીલા કરશો એટલે જો આ રીતનું સ્ટેન્ડ આપણું લાંબુ થશે. તો મિત્રો ઉપર બે સ્ક્રૂ આવશે અને નીચે એક સ્ક્રૂ આવશે દિવાલમાં લગાડવા માટે, બરાબર. અને આ જે મોટો ભાગ છે એ ટીવીમાં આપણે લગાડવાનો છે અને નાનો જે બે ભાગ છે, નાનો ભાગ એ આપણે દિવાલમાં લગાડવાનો છે. તો આપણે ટીવીવાળો મોટો જે ડીશ છે, મોટી ડીશ, તો એ ટીવીમાં આપણે પાછળ લગાડવાનું છે. તો આ રીતે સ્ક્રૂ કાઢી લેવાના છે, બોલ ખોલી અને આપણે કે મોટું જે ભાગ છે સ્ટેન્ડનું એ આપણે ટીવીની પાછળ આ રીતે ટીવીને ઊંધી કરી, આ રીતે ટીવી ઊંધી કરી દેવાની છે અને ઉપર આ જે આપણું સ્ટેન્ડ છે મોટું એને આ રીતે લગાડી દેવાનું છે, બરાબર. તો જુઓ આ રીતે તમે સ્ક્રૂ મારી દેવાના છે. એટલે તમે આ રીતે સેટિંગ કરશો એટલે તમારે ચારે ચાર જે મતલબમાં એલઈડી ટીવીના ચાર સ્ક્રૂ હોય, ચાર બોલ, તો એ ચારે બોલ આપણે જે આ સ્ટેન્ડ છે મોટું એની અંદર ફિટ થઈ જાય એ રીતે મેળવી અને ચારે સ્ક્રૂ લગાડી દેવાના છે, બરાબર. જો થોડાક એટલે કે આપણું જે સ્ટેન્ડ છે થોડુંક જો હલતું હોય તો વાઉચર મૂકી અને ટાઈટ કરી દેવાના છે. મિત્રો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. મિત્રો હું અવનવા વિડીયો મૂકતો હોઈશું. તો આ રીતે સ્ક્રૂ લગાડી દેવાના છે. તો હું ચારે ચાર સ્ક્રૂ લગાડી દઈએ છીએ. તો જુઓ મિત્રો, મેં ચારે ચાર સ્ક્રૂ આ રીતે લગાડી દીધા છે, જે ટાઈટ કર્યા નથી, બરાબર. હવે આપણે આનું સેટ કરી દઈએ. ઉપરની ત્રાંસું હોય તો આપણે સેટ કરી દેવાના છે.
તો આ રીતે સેટ કરી અને હવે ચારે ચાર સ્ક્રૂ આપણે ફૂલ ટાઈટ કરી દેવાના છે. તો હું ટાઈટ કરી દઉં છું. હવે આ રીતે તમારે ટાઈટ કરી દેવાના છે. મિત્રો, હવે આપણે જે બીજો ભાગ છે નાનો, એ દિવાલમાં આપણે એને લગાડી અને માર્કર પેનથી આપણે ટીક કરી દેવાનું છે, એટલે આપણે કાણા પાડવામાં સરળતા રહે, બરાબર. અને આ સ્ટેન્ડ ઉપર નીચે જો આ રીતે વચ્ચેનો બોલ ખોલી અને આપણે ઉપર નીચે ટીવીનું સ્ટેન્ડ ઉપર અથવા નીચે મોઢું કરી શકાય છે ટીવીનું આ રીતે, બરાબર. વચ્ચેનો બોલ ખોલી હવે આપણે માર્કર પેન માર્ક કરી અને હવે હું કાણા પાડી દઉં છું. તો આપણે આ મશીન દ્વારા માર્ક કરીને અને હવે આપણે આને ડ્રીલ મશીનથી કાણું પાડી દઈએ દિવાલમાં, બરાબર. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ત્રણ કાણા પાડવાના છે, ઉપર બે પાડવાના છે અને નીચે એક પાડવાનું છે, બરાબર. મિત્રો, હવે આપણે આની અંદર કાણું પાડી અને રબર નાખવાનું છે. આપણે જે કાણા પાડવા માટે પાંચ નંબરનું પાનું વાપરેલું છે, બરાબર. અને હવે રબર જે નાખ્યું છે, રબર ગ્રીપ, એ રબર ગ્રીપ આપણે આ હોલમાં નાખી દેવાની છે, એટલે આપણું જે સ્ટેન્ડ છે એ ફિક્સ સારી રીતે થઈ શકે અને વજન ગમે એટલું આપણે હોય તો આ સ્ટેન્ડને કાંઈ થાય નહીં, બરાબર. એટલે આપણે આને રબર ગ્રીપ નાખતા હોઈએ છીએ. હવે રબર ગ્રીપ આપણે નાખી દીધા બાદ હવે આપણે સ્ટેન્ડ લગાડવાનું છે. તો સ્ટેન્ડ લગાડી આપણે સ્ક્રૂ મારી દઈએ. એટલે સ્ટેન્ડ લગાડ્યામાં જો તમારે સ્ક્રૂ ડાયરેક્ટ અંદરથી સ્ટેન્ડની અંદર નીકળી જતું હોય તો તમારે વાઉસર મૂકી દેવાના છે. તો આપણે આ બોલ નાનો હતો તો આપણે વાઉસર લગાડી જ દઈએ છીએ. તો આપણે વાઉસર લગાડી દીધા છે સ્ક્રૂમાં અને ચડાવી દઈએ આપણે, બરાબર. બે કાણા છે એ આપણે ઉપર રાખ્યા છે અને નીચે એક કાણું છે સ્ટેન્ડમાં, એ એક નીચે રાખ્યું છે, બરાબર. જેથી નીચે આપણે ટીવી થોડીક ત્રાસી કરવી હોય અથવા ત્રાસી ટીવી એલઈડી ટીવી થોડીક હોય તો આપણે નીચેનું બોલ છે એ ઢીલો કરી અને આગું પાછું કરી શકાય, બરાબર. તો હું હવે ત્રણે ત્રણ સ્ક્રૂ છે એ ટાઈટ કરી દઉં છું, બરાબર. તો હવે તમામ જે બોલ છે આપણે ઢીલા કર્યા હતા સ્ટેન્ડના, એ આપણે તમામ બોલ ટાઈટ પણ કરી દઈએ. અને આપણે જ્યારે ટીવી એલઈડી ટીવી આપણે અહીંયા લગાડશું સ્ટેન્ડમાં ત્યારે આપણને પરફેક્ટ પરફેક્ટ આપણને ખબર પડશે, બરાબર. અત્યારે આપણે આ સ્ક્રૂ થોડા થોડા ઢીલા રાખવા, એટલે કે થોડા થોડા ટાઈટ કરીએ, ટાઈટ કરી દઈએ થોડા, બરાબર. સાવ ઢીલા નથી રાખવાના.
હવે આ રીતનું સ્ટેન્ડ આપણે લગાડી દીધું છે. હવે આપણે ટીવીનું જે ભાગ છે એ આપણે લઈ અને આ ઉપરનું જે પેલો ભાગ છે ત્યાં આપણે બોલ મારી દેવાનો છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. હવે આ સ્ટેન્ડમાં આપણે ટીવીનું જે સ્ટેન્ડ ટીવી એલઈડી ટીવી છે તે આપણે લગાડીએ. તો એલઈડી ટીવીનું સ્ટેન્ડ લગાડી દઈએ. આ સ્ટેન્ડ લગાડવું સાવ સરળ છે, બરાબર? તમે જોઈને તમે લગાડી શકો ઘરે બેઠા. તો જો આ રીતે ટીવી લઈએ આપણે અને ઉપરથી આપણે બોલ આ ઉપર વાઉસર રબર ના હોય એ આપણે ઉપર નીચે લગાડવાના છે. તો ઉપર ઉપર નીચે મૂકી અને ઉપરથી આપણે બોલને નાખી દઈશું. જો આ રીતે કરી અને ઉપરથી આપણે આ બોલ લગાડી દઈએ, પછી નીચે આપણે એની સાકી મારી દઈએ. અને આપણે આ જે બોલ છે બધા તમને દેખાય છે, આપણે જે ભાગ અલગ અલગ ભાગોના એ બધા બોલ આપણે થોડા થોડા ટાઈટ કરી દેવાના છે, બરાબર? સાવ ટાઈટ નથી કરવાના, થોડાક ઢીલા એટલે કે માઇનર ઢીલા રાખજો, જેથી આપણે ટીવી જે દિશામાં બદલવી હોય તો બદલે. તમે સાવ ટાઈટ કરી દેશો તો પછી ટીવીનું સ્ટેન્ડ તમારે જે મૂવમેન્ટ કરવી છે તે નહીં થાય, બરાબર? તો હવે આપણે સ્ક્રૂ નીચેનો બોલ છે એ લગાડી દઈએ. મિત્રો, આ રીતે તમે સરળતાથી ઘરે બેઠા ટીવી લગાડી શકો છો, એલઈડી ટીવી, અને તમારા પૈસા બચાવી શકો છો. જુઓ, હવે આ રીતે સ્ટેન્ડ લાગી ગયું. હવે આપણે આ જે બધા બોલ છે બધા ટાઈટ કરવાના રહેશે અને ટીવી આપણી જો આ રીતે મૂવમેન્ટ કરતી થઈ ગઈ છે અને સરસ રીતે લાગી ગઈ છે ટીવી મિત્રો. તો થોડાક એક જ બે મિનિટમાં આપણે આવું જાતે સ્ટેન્ડ લગાડી શકાય છે મિત્રો. જો ઉપરથી તમને દેખાડીશ તમને, જો આ રીતે સ્ટેન્ડ આપણું કમ્પ્લીટ લાગી ગયું છે, બરાબર? હવે આપણે આ કમ્પ્લીટ ટીવી લાગી ગયું એટલે તમામ બોલ અને તમામ સ્ક્રૂ આપણે ટાઈટ કરી દઈએ, બરાબર? Thank you મિત્રો.